પોકસોના ગુનામાં નાસતા ફરતા આરોપીને જૂનાગઢથી ઝડપી પાડતી કાવી પોલીસ. કાવી પોલીસ મથકેથી બપોરે એકના અરસામાં જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી તથા સીપીઆઈ કે એમ વાઘેલા તથા કાવી પીએસઆઈ વી એ આહિર નાઓએ કાવી પોલીસ સ્ટેશનના નાસતા ફરતા આરોપી તથા ભોગ બનનારની માહિતી એકત્ર કરી શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ, જેથી કાવી પોલીસ કર્મચારીઓએ ભોગ બનનારની માહિતી એકત્ર કરી આરોપી કુલદીપભાઈ ભીમસંગભાઈ રાઠોડ, રહે દહરી, તાલુકો જંબુસરના મોબાઈલનું આઈએમઆઈ નંબર શોધી ટેકનિકલ હેલ્પ આધારે કાવી પીએસઆઈએ મોબાઈલનું લોકેશન જૂનું જૂનાગઢ બતાવતું હોય, જે આધારે તપાસ કરાવતા પોલીસ ટીમ જૂનાગઢના વંથલી તાલુકા ખાતે મોકલતા તપાસ કરતા સદર આરોપી તથા ભોગ બનનાર બંને મળી આવતા આરોપીને પકડી હસ્તગત કરવામાં આવેલ છે અને જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી.